મકદલ્લા વેલેન્ટાઇન સિનેમા પાસે રહેતા બેન બનેવી પાસેથી મોપેટ ખરીદવા શાળાએ વીસ હજાર માંગ્યા રૂપિયા નહીં આપતા શાળાએ જ ઘરમાં ફેરો કરીને ભાગી છૂટ્યો હતો સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડીને મુદ્દામાલ કબજે કર્યો હતો મગદલા વેલેન્ટાઇન સિનેમા પાસે આવેલા સાંઈ મંદિરના પૂજારી પરિવાર સાથે ખુટતાવીસ હજાર રૂપિયા નહીં આપતા વેર રાખી બનેવીના ઘરમાં જ હાથ ફેરો કર્યો હોવાની કબૂલાત કરી હતી સાંઈ મંદિરમાં પૂજારી અમૃત ડાહયાભાઈ ભંડારી દિવાળીની રજામાં સૌરાષ્ટ્રના પાલિતા રાણા વીરપુર સહિત સ્થળોએ પ્રવાસે નીકળ્યા હતા તે દરમિયાન તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું ઘરના પાછળના દરવાજાના તાળા નકુચા તૂટેલા જોવા મળ્યા હતા સોળ પોઈન્ટ ત્રેવીસ લાખની કિંમતના એક હજાર ત્રણસો પંચોતેર ગ્રામ સોનાના દાગીના અને રોકડ રૂપિયા એકાવન હજારની ચોરી થઈ હતી ક્રાઇમ ગુનામાં આ સાડત્રીસ વર્ષ શાળા જયકુમાર સુરેશ ભંડારીની ધરપકડ કરી હતી આરોપીએ કરેલી કબૂલાત પ્રમાણે બહેન બનેવી તેમની સાથે મંદિરમાં સેવા માટે રાખ્યા હતા બદલામાં મહિને માત્ર પાંચ હજાર રૂપિયા અને રાશન આપતા હતા તેને ઘર માટે મોપેડ લેવી હતી તે માટે 20000 ખૂટતા હતા તે આપવાનું ઇનકાર કરી દીધો હતો દરમિયાન બહેન બનેવી સૌરાષ્ટ્રના પ્રવાસે ઉપડ્યા ત્યારે પક્ષીને દાણા અને આગાસીના બગીચામાં પાણી નાખવા ચાવી આપતા ગયા હતા મોકો મળતા ચોરી કરી લીધી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત 11 11 24 કો ઉમરાપુષ્ઠ વિસ્તારમાં મગદલ્લા ગામમાં वहां पे एक ઘરફોડ ચોરી हुई थी जो गरफोड़ चोरी के फरियादी अमृत भाई भंडारी जो पालीतना और वीरपुर मुकाम घूमने गए थे उनके घर में पांच लाख तीस हजार दो सौ पचास रुपए की घरफोड़ चोरी हुई उसमें एक सौ सैतीस ग्राम दागिना का चोरी हुआ था वो चोरी होने के बाद क्राइम ब्रांच की विजिट वहां पे हुई उसमें अधिकारियों ने विजिट करने के बाद उनका जो सारा है जय कुमार भंडारी जय कुमार भंडारी को शंका के आधार पर यहाँ लाके सबूल किया तो है जो रहा था वो उसने, मांगा था वो 20 बनेवी ने उनको देने से इनकार कर दिया उसकी वजह से उसको बहुत बुरा लगा था इसलिए उसने ये गुने को अंजाम दिया ये जो जय भाई है उसके बनेवी के साथ में मकदल्ला में साई बाबा मंदिर का पुजारी है और ट्रस्टी भी है उसके साथ पांच हजार रुपये का पुजारी की नौकरी करता है और ये सघन पूछपरछ के बाद जो मुद्दा माल है उसने अपने सुमंदीप आवास में बेडरूम में जो अलमारी है उसके नीचे एक होल बना के वहां पे छुपाया था वो हमने रिकवर किया है वो मुद्दा माल टोटल टू एट ग्राम कुल सोलह लाख बाईस हजार नौ सौ साठ रुपए का मुद्दा रिकवर किया है और आ, आरोपी को પકડ કે ગુના ડિટેક્ટો એક અમૃતભાઈ ડાયાભાઈ ભંડારીના ઘરમાં એકસો સડત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામના દાગીનાની ચોરી થયેલ જે કુલ મુદ્દામાલ પાંચ લાખ તેત્રીસ હજાર બસો પચાસ રૂપિયાની ઘરફોડ ચોરી થયેલ જે ક્રાઇમ ખબર પડતા ક્રાઇમ અધિકારી વિઝિટમાં ગયા

જે એમના બનેવી પાસેથી એમને માગ્યા એમના બનેવી આ રૂપિયા ના આપતા એમને ખૂબ ખોટું લાગ્યા સાંઈ બાબાનું મંદિર છે એમાં પૂજારી તરીકે એમને બનેવી પૂજારી પણ છે અને આ જે જયભાઈ છે એ પણ ત્યાં પાંચ હજાર રૂપિયામાં એમના બનેવી એમને નોકરી લગાવેલા છે પરંતુ આ વીસ હજાર રૂપિયા ના આપવાના કારણે એમને ખોટું લાગતા એમને આ ગુનાને અંજામ આપ્યો અહીંયા લાવીને પૂછપરછ કરતા પણ બાબતમાં પૂછતા એમને મુદ્દામાલ એમના સુવંદિશ આવાસમાં બેડરૂમમાં જે અભરાઈ છે અભરાઈના ખૂણામાં કાણું પાડી અને ત્યાં મુદ્દામાલ સંતાડી ઉપર સિમેન્ટથી બંધ કરી દીધેલું હતું જે ટીમ પહોંચતા એમને જાતે આ મુદ્દામાલ બતાવી અને મુદ્દામાલ રિકવર કરે છે જે મુદ્દામાલ ટોટલ બસો ઓગણપચાસ પોઈન્ટ ઇઠોતેર ગ્રામ એટલે કુલ્લે સોળ લાખ બાવીસ હજાર વાળો મુદ્દામાલ કબજે કરેલ છે જે ફરિયાદીને હતું કે પાંચ લાખ તેત્રીસ હજાર નો મુદ્દામાલ છે પરંતુ એ મુદ્દામાલ સોળ લાખ બાવીસ હજાર નો ટોટલ મુદ્દામાલ રીકવર કરેલ છે અને ગુનો ડિટેક કરેલ છે